dhorajiના એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ શ્રી અલી હુસેન મોહીબુલ્લા શેખ સાહેબે આજરોજ દુષ્કર્મના કેસમાં આરોપી વિજય ઉર્ફે નન્નો ચંદુભાઈ કોતરવાડિયા અને તેના સાગરીત દિલીપને શંકાનો લાભ આપી નિર્દોષ જાહેર કરેલા હતા. dhorajiના એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ શ્રી અલી હુસેન મોહીબુલ્લા શેખ સાહેબે આજરોજ દુષ્કર્મના કેસમાં આરોપી વિજય ઉર્ફે નન્નો ચંદુભાઈ કોતરવાડિયા અને તેના સાગરીત દિલીપને શંકાના લાભો આપી નિર્દોષ જાહેર કર્યા છે. બનાવની વિગત એવી હતી કે ભોગ બનનારની ઉંમર વર્ષ બે હજાર એકમાં પંદર વર્ષ ચાર માસ હતી. આરોપી વિજય ઉર્ફે નન્નો ચંદુભાઈ કોતરવાડિયા તેની સાથે વારંવાર શારીરિક સંબંધ બાંધી આ ભોગ બનનારને ગર્ભવતી બનાવેલ. તેના બાળકનો જન્મ તારીખ બાવીસ બે બે હજાર એકવીસના રોજ થયો. આ દરમિયાન તપાસ કરનાર અધિકારીએ ચાર્જશીટ કર્યું, ટ્રાયલ ચાલેલી હતી. ડોક્ટર પાર્થ મેઘનાથી દ્વારા લેવાયેલા નમૂનાઓમાં ફોરેન્સિક સાયન્સ લેબોરેટરી ગાંધીનગરમાં અભિપ્રાય આવેલો હતો કે જન્મ થનાર બાળકના કુદરતી માતા ભોગ બનનાર છે અને કુદરતી પિતા વિજય ઉર્ફે ચંદુભાઈ કોતરવાડિયા છે. ત્યારબાદ આરોપી પક્ષે વિદ્વાન ધારાશાસ્ત્રી શ્રી એ એ સાગઠિયાએ દલીલો કરી. પોલીસ દ્વારા સંપૂર્ણ અને ન્યાયિક તપાસ કરવી જોઈએ. પોલીસ દ્વારા તટસ્થ તપાસ થવી જોઈએ. ભોગ બનનાર બાળકના જન્મનો પ્રમાણપત્ર રજૂ થયું નથી. ભોગ બનનાર બાળકના ડીએનએ ટેસ્ટ માટે નમૂનાઓ લેવાયા છે, તે નમૂના લેનાર ડોક્ટરના પ્રમાણપત્ર રજૂ થયા નથી. ડોક્ટર તરફથી માત્ર આઉટવર્ક રજિસ્ટરનો ઉતારો તેમણે લખેલ પત્ર રજૂ થયો છે. આ પ્રક્રિયા ન્યાયિક નથી. ભોગ બનનાર અને આરોપીએ ભોગ બનનાર પુખ્ત વયની થતાં લગ્ન કરી લીધા અને સાથે રહે છે. ત્રણ વર્ષનું બાળક પણ સાથે રહે છે, જેથી આ કામમાં દુષ્કર્મ ગણી શકાય નહીં. dhorajiના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ અલી હુસેન મોહીબુલ્લા શેખ સાહેબે આરોપી તરફ એની દલીલને ગ્રાહ્ય રાખી આરોપી વિજય ઉર્ફે નન્નો ચંદુભાઈ કોતરવાડિયાને શંકાનો લાભ આપી છોડી મૂકેલ.
નામદાર સેશન કોર્ટના જજ સાહેબે જે પોક્સો કેસની અંદર બરોબર ચુકાદો આપેલો છે, તે ચુકાદો નિર્દોષ ઠરાવને છોડી મેલેલા છે. એ કેસની હકીકત એવી છે કે જે દુષ્કર્મના કેસની અંદર ભોગ બનનાર અને આરોપી બંને સાથે રહેતા હતા, બંનેનો પ્રેમ સંબંધ હતો અને એમાં એક બાળકનો જન્મ થયેલો હતો અને એ બાળકનું ડીએનએ પણ પોઝિટિવ આવેલું હતું. પરંતુ તપાસ કરનાર અધિકારી દ્વારા જન્મનું પ્રમાણપત્ર રજૂ કરવામાં આવેલું ન હતું અને એ બાબતની મેં દલીલ કરેલી અને વધારે પ્લસ કે બંને પતિ પત્ની સાથે રહેતા હતા અને એક બાળક હતું અને આ બાળકનું ભવિષ્ય અને એ બાળકનું એનું આખું જીવન બંને પતિ પત્નીનો આખો કુટુંબનો માળો વિખાઈ ન જાય એટલા માટે મેં નામદાર કોર્ટને એને દલીલો કરેલી અને નામદાર કોર્ટે કન્સિડર કરી અને આરોપીને નિર્દોષ ઠરાવીને છોડી મૂકેલા છે.
Bureau report, S nine news, Dhoraji.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.